રજૂ કરીએ છીએ પ્રાસંગિક વિષય છે હનુમાન જયંતી. સંકલન અને પ્રસ્તુતિ વિરલ રાણા.
જગતના સાત ચિરંજીવીઓમાં જેની ગણના થાય છે એવા શ્રી રામ ભક્ત હનુમાનજીનો જન્મ ચૈત્ર સુદ પૂનમને દિવસે મંગળવારે વાયુદેવના અંશમાંથી અને માતા અંજની દેવીના ગર્ભમાંથી થયો હતો. મહાદેવજીનું મંદિર નંદી વગરનું નથી હોતું, તે મુજબ શ્રી રામનું મંદિર હનુમાનજી વગર નથી હોતું. ભક્ત કે બિના ભગવાન અધૂરા, આ ઉક્તિમાં જે ભાવના પ્રગટ થઈ છે તે આ ઘટના પરથી ખબર પડે છે. એક સુંદર ઘટના છે. શ્રી હરિ વિષ્ણુ ભગવાનના અવતાર રૂપ શ્રી રામ પ્રભુ પરમપદ જઈ રહ્યા હતા. તે સમયે અયોધ્યાના તમામ ચેતન અચેતનને સાથે લઈને જતા હતા. તે સમયે હનુમાનજીએ પ્રભુ શ્રી રામની સાથે જવાની સ્પષ્ટ ના પાડી. એ વખતે હનુમાનજી બોલ્યા, હે રઘુવીર, તમારા અવતારમાં હું તમારા પ્રકાશમય કલ્યાણ ગુણોનો સ્નેહી બની ગયો છું. તેથી મારું મન આ જગ્યાના અનુભવને છોડીને ક્યાંય જવા માંગતું નથી. અને છેવટે પ્રભુ શ્રી રામે હનુમાનજીની આ પ્રાર્થના સાંભળી તેને ચિરંજીવ રહેવાનું વરદાન આપ્યું. ત્યારથી હનુમાનજી આ કલિયુગમાં ખૂબ જ પૂજાય છે. હનુમાનજી વિશેષમાં એવું પણ બોલ્યા કે હે પ્રભુ, આ સંસારમાં જ્યાં સુધી તમારી પાવન કથાનો પ્રચાર થતો રહેશે ત્યાં સુધી તમારા આદેશનું પાલન કરવા આ પૃથ્વી ઉપર હું અજર અમર રહીશ. દ્વાપર યુગમાં હનુમાનજીએ ભીમસેન અને અર્જુનને પણ દર્શન આપ્યા હતા. કલયુગમાં પણ હનુમાનજીની શક્તિનો પરિચય આપણને મળે છે. તેથી જ તો સમગ્ર ભારત વર્ષ આજે કલયુગમાં પણ અજર અમર દેવતા શ્રી હનુમાનજી મહારાજની જન્મ જયંતિ ખૂબ જ ઉત્સાહ અને આસ્થાભેર ઉજવી રહ્યા છીએ. આપણા દેશમાં ચોરે ને ચૌટે હનુમાનજીની પ્રતિમાઓ, મૂર્તિઓ સ્થાપિત કરેલી જોવા મળે છે. દર શનિવારે ત્યાંના ભક્તો એકઠા થઈ શ્રી હનુમાનજી મંદિરે હનુમાન ચાલીસાના પાઠ, સુંદરકાંડ અને રામ દરબારના ભજનો ગાય છે. હનુમાનજીના અનેક નામો છે, જેમ કે મારુતિ, પવનપુત્ર, અંજનીય, મહાવીર, કેસરીનંદન, પરંતુ સૌથી વધુ લોકપ્રિય નામ છે હનુમાન. હનુમાન નામ કઈ રીતે પડ્યું તે બાબતે એક ઘટના છે. એક વખત બાળક મારુતિને ખૂબ ભૂખ લાગી. તેની નજર આકાશમાં પડી તો સૂર્યને ફળ સમજીને તેને ખાઈ જવા માટે આકાશમાં સૂર્યની પાછળ દોડ્યા. આ અમાસનો દિવસ હતો. રાહુ પણ સૂર્યને ગળી જવા માટે આવ્યો હતો. મારુતિએ સૂર્યની સાથે સાથે રાહુને પણ પકડી લીધા. રાહુ તો માંડ માંડ જીવ બચાવીને ત્યાંથી ભાગી ગયા અને દેવરાજ ઇન્દ્રની શરણમાં ગયા. રાહુ બોલ્યા કે ઇન્દ્રદેવ, તમે મારી ભૂખ સંતોષવા સૂર્યચંદ્રનું ભક્ષણ કરવા કહ્યું હતું, પણ તે કાર્ય કોઈ બીજું કરી રહ્યું છે. આ સમયે ઇન્દ્રદેવ ગુસ્સામાં ઘટના સ્થળ તરફ દોડ્યા અને મારુતિ ઉપર વજ્રથી પ્રહાર કર્યો. તે સમયે ડાબી હનુ એટલે કે હડપચી દાઢી તૂટી ગઈ.
ત્યારથી મારુતિનું નામ હનુમાન પડ્યું અને આ નામ ખૂબ જ પ્રચલિત થયું. એક બીજો અર્થ એવો પણ થાય છે કે પરમ જ્ઞાનના અધિકારી છે તે હનુમાન. હનુમાનજી અગિયારમાં વ્યાકરણકાર અને રુદ્રનો અવતાર માનવામાં આવે છે. હનુમાનજી શિવ શક્તિના કૃપાપાત્ર અને સેવા ધર્મનું સર્વોત્તમ પ્રતીક માનવામાં આવે છે. રામકથામાં ભરત, શત્રુઘ્ન, શબરી, સુગ્રીવ, વિભીષણ આ તમામ પાત્રો સેવાપરાયણ માનવામાં આવે છે. તેમાં હનુમાનજી પણ સેવાના અપ્રતિમ અવતાર સ્વરૂપ માનવામાં આવે છે. ખાસ સેવા કરવા માટે જ તેનો જન્મ નક્કી થયો છે, માટે જ તે અવતાર લઈ જન્મ લઈ પ્રભુ સેવા કરવા માટે પૃથ્વી ઉપર આવ્યા. અખંડ બ્રહ્મચર્ય, અટલ ભગવત ભક્તિ, વીરતા, ધીરતા, બળ, પરાક્રમ, વિદ્યા, સાહસ, બુદ્ધિમત્તા ઉપરાંત રાજનીતિજ્ઞ, માનસશાસ્ત્રી, સાહિત્યકાર, તત્વજ્ઞાની તેમજ અગિયારમાં વ્યાકરણકાર શ્રી હનુમાનજીમાં જબરદસ્ત વિદ્વતા હતી. શ્રી હનુમાન ચાલીસાની અંદર શ્રી હનુમાનજી મહારાજનું સંપૂર્ણ ચરિત્ર દર્શન આપણને થઈ આવે છે. તો આવો સૌ શ્રી હનુમાન જયંતી નિમિત્તે સુંદરકાંડ તથા હનુમાન ચાલીસાનું ગાન કરીને શ્રી હનુમાનજીની જન્મ જયંતી ઉજવીએ.
આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક, વિષય હતો હનુમાન જયંતી. સંકલન અને પ્રસ્તુતિ વિરલ રાણા. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.